Morbi માં બુટલેગરો દ્વારા પોલીસ પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. બુટલેગરના ઘરે રેડ પાડવા ગઈ હતી પોલીસ અને માળિયા મિયાણાના ખીરઇ ગામની આ ઘટના કે જ્યાં ઘટના સ્થળેથી દેશી દારૂ, ઘાતક હથિયારો મળી આવ્યા હતા. માળિયા પીઆઈ આરસી ગોહિલ અને અન્ય પોલીસ કર્મીઓ પર હિચકારો હુમલો થયો હતો. હુમલામાં પાંચ પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા, જેમાં બે પોલીસ કર્મીઓને માથાના ભાગે ઇજાઓ થતા Morbi ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા. પોલીસ કોન્સ્ટેબલ ફતેહસિંહ પરમાર, વનરાજસિંહ બાબરિયા, જયપાલસિંહ ઝાલા, ઉપેન્દ્રસિંહ પરમાર અને મુમાભાઈ રબારી ઉપર હુમલો થયો હતો. પોલીસને ઘટના સ્થળેથી દેશી દારૂ અને દારૂ બનાવવાનો મુદ્દામાલ મળી આવ્યો છે.
માળિયા તાલુકાના ખીરઇ ગામે જે બુટલેગરોના ત્યાં ઘરે રેડ કરવા ગયેલી પોલીસ ટીમ પર હુમલો કર્યો હતો. પાંચ પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. મોડી રાત્રે જે બુટલેગર છે ઇકબાલ મોવર એટલે ઉર્ફે ઇકો મોવરના ઘર પર પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે.
છે ત્યાં છે કોઈ અગાસી છે? કઈ અગાસી?
મોડી રાત્રિના બે વાગ્યે પણ પોલીસ ટીમો જુદે જુદે કાફલા સાથે તપાસ કરી રહી છે, તેમના ઘરને સર્ચ કરી રહી છે. ઘરમાંથી જે કહી છે કે તીક્ષ્ણ હથિયારો પણ મળી આવ્યા છે. કઈ કઈ પ્રકારના તીક્ષ્ણ હથિયારો મળી આવ્યા છે અને કઈ જોઈ રહ્યા છો આપ કે જે ઇકબાલ મોર ઉર્ફે ઇકો જે છે તે કઈ પ્રકારે પોતાનો જે આખે આખો જે ખેલ છે, જે પોતાની એક કહી શકે કે એક પોતાનું શાક બનાવવાનો એક પ્રયાસ કરી રહ્યો હતો, તેને હાલ જે માળિયા પોલીસ અને જે ડીવાયએસપી, એલસીબી સહિતની જે ટીમો છે તેના અહીંયા પહોંચી ચૂકી છે અને તપાસ કરી રહી છે. આપણી સાથે આજે ડીવાયએસપી એસ એચ સારડા જોડાયા છે. સાહેબ, કઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરાઈ છે અને કઈ પ્રકારે તેના પર દોષ બોલાવવામાં આવી રહી છે?
ઇકો ઉર્ફે જે ઇકોડો છે, ઇકબાલ ઉર્ફે ઇકોડો છે, એ પોતે કુખ્યાત ગુનેગાર છે, દાદાગીરી કરવાની ટેવવાળો છે. ત્રણસો સાઠ સહિતના ગંભીર ગુનાઓ છે, આશરે અગિયાર જેટલા ગુનાઓ એની ઉપર દાખલ થયેલા છે. આજે ગુનેગાર છે એ પોતે જ્યારે પોલીસ રેડમાં આવે છે દારૂની, ત્યારે હથિયારો સાથે હુમલો કરે છે અને ત્યાંથી નાસી ભાગી જાય છે પોલીસને જ્યારે લાગે છે ત્યારે. તો આ આરોપીઓ જે નાસી ગયા છે એમને શોધવા માટેની પણ અત્યારે કાર્યવાહી ચાલુ છે.